સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી. બધાને હાજર નરવા રાખી. વાગ્યા છે હાથ અને જો હજી પાર્ટનર ઉઠ્યા છે, બા ને એવું વાયસી કામ કરે છે. આપણે ચા પાણી પી લીધા, બ્રશ બ્રશ કરી હવે પાર્ટનર ગયા છે બાથરૂમમાં બ્રશ કરવા. અને આજે જુઓ પાછો ઘોરો થઈ ગયો છે એકદમ ફૂલ. આની જો આપણે જરૂર તો છે જ, કારણ કે આ નહીં આવે તો આપણે કાંઈ નથી. એટલે ભલે વરહી જાય વરસાદ, એ આપણે જરૂર છે જ. માતાજીની દયા થઈ જાય, કૃપાથી વાવેતર કર્યું છે એટલે માથે વરસાદે આપણે જોઈ. સારું ને પાર્ટનર? આજ નથી ને વાંધો કાંઈ?
આ દબાઈ ગયું કંઈક ગરમ.
હે, એ તો શરદીની હિસાબે ગરમ કાંઈ નથી દબાણું. તમે ઉપાધિ કરો માં, અમારે પાર્ટનર બી બહુ નબળા વધારે છે. શું છે કે એને એમ થઈ જાય કે મને શું થઈ ગયું એમ, બહુ દુઃખના મોરા છે, ઢગલો થઈ જાય અમારા પાર્ટનર. રાતે પછી સાંજે આવીને એને હારી પેટ જો આમાં માથામાં મસાજ કરી દીધું તેલનું. માથું બહુ દુખતું હતું, કરતર ટુઈ અને દવા એની આપણે ઉપલેટાવાળી હતી ને મળી ગઈ છે.
સરકારી
એના હાટે પણ બા બોટલ તો એને કદડા લાગે ને.
એ તારી જો આપણી
જામી ગયું.
આ બોટલ સારી છે પાર્ટનર, સરકારી બોટલ છે.
આ એને સરકારી છે અને પ્રાઇવેટ.
હાલો હાલો, શિરામણ કરવા.
આ એ ક્યાં દીધી તને?
હા હાલો, નાસ્તો કોઈને કરવો હોય તો હાલો, પાર્ટનર કરે છે.
આ પીવી તારી હતી.
ઈ સરકારી નહીં, ઈ પ્રાઇવેટ છે બા, ઈ ઉધરસની જ છે.
આ તારી, આ તારી ઉતરણની છે.
લાવો તો.
આ ક્યાંથી દીધી હતી?
આ ઉપલેટા વાળા એ લગભગ આપી હતી કે પાનેલીથી ઉદયની આવી હતી. જમીને 3 ટાઈમ પાર્ટનર એના કરતાં આપ્યો, નકર ઓઇલી છે ને ઉધરસમાં બહુ એનું બેસ્ટ રિઝલ્ટ છે.
બધું તો
જો આનું છે સરકારી, પણ આ ગતની બહુ સારી આવે છે આ બોટલ.
મને
જે પીવી તમારી 1-2 ચમચી પી લ્યો. આજ હું સાંજે બાને હું એ જ કહેતી હતી કાબા, મેં કીધું છે ને મને હાવ છે ને ગળામાં ખસખસ એવું થાય છે, હાવ ઝીણું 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 પકડાય ને ખરટ જેવું, ઊંડા ઊંડાથી ઉધરના થબલકા આવતા હતા. જુઓ ઉપલેટાવાળાની દવા ખાલી હતી તો 2 જ ગોળીયું, એક કેપ્સ્યુલ છે ને એક ટેબ્લેટ છે, પણ તોય જો આની મેળે આવી જાય પાર્ટનરને. એ ઓલ ખેરે ક્રિશની દવા લેવા ગયા ને તે પાર્ટનરને આવી રીતે જ હતું, એટલે બા કે તારી દવા લઈ લે, એટલે ડૉક્ટરને કે સાહેબ 2 જ ગોળીઓ આપશો તો કે 2 ગોળીઓ ઘણી થઈ જાય, બસ પાર્ટનર પી જાઓ, પછી પાછા ઉપકા કરશો. પણ 2 ગોળીઓ જો અમારા પાર્ટનરને કાફી થઈ જાય, કારણ કે જો તમારી દવા માફક આવે ને એની જ આવે. ઓલો ડોઝ પીધો તો સરકારી, પણ જો મેળે ન ઓલી જ પી લ્યો, એ બે સારી જ છે, ઉતરા વધારે આવે છે ઈ પી લ્યો, એ બહુ સારી છે, કપ માટેનું ઉત્તમ છે જો એ સ્પેશિયલ.
અમુક લાવ.
અને ઉતરા બહુ આવતી હોય તો પછી આ સરકારી પીઓ, બે નો પીતા, બે નથી પીવી
બે બે પી લો.
બે નો પીવાય
કે બબે ભેગ્યું ન પીવાય. ઓમ કે મને હુક સડે ને ઉબકા આવે ને, આ 2 ચમચી આપી લ્યો પાર્ટનર.
કઈ એમ ન ઝટ મટે. આનું કામકાજ જ એવું છે પાર્ટનરનું. આના કરતા અમે માંદા પડતા હોય તો ઉપાધિ તો નહીં.
મટવું જોઈએ, ગમે ભલે થવું,
ઓયથી બધી લઈ જવાય એક દીમાં.
હું કયો
પરવારું મટી જવું જોઈએ.
પરબારું કાંઈ ન મટે, કોઈ વસ્તુ ન થાય, ધગેવું ફગેવું થતું જ નથી.
ખાતા ભેગી સિંગની નો.
પરબારું મટી જાય તો સોયાબી પરબારું હાલે ને સિંગુ કાને જ ભરાવા મંડી. એમાં મહેનત કરશું કરશું બધું તઈ થાય ને, એમાં દુઃખમાં એમ જ હોય. એક ટક પીઓ, બે ટક પીઓ, ત્રણ ટક પીઓ, તઈ તમને આમ થોડુંક રાહત થાય.
તમે પાછા બધા મારો દા બહુ લઈ ગયો,
કાંઈ કોઈ દા નથી લેતું,
હક ન લેવા દો.
તઈ તમને હક લેવા દેતા નથી. આ જુઓ એ બધા બિચારા કહેતા જાય છે કે આ ભાઈને દુઃખ તો જો બિચારાને
દુઃખ છે તઈ જ ને રે.
તઈ દુઃખ છે. કાંઈ મેં એમ હુતાય ઉઠાડ્યા નથી, કોયરું કે એને મજા નથી તો આપણે કાંઈ મરી તો નહીં જવાય.
દુઃખ હોય દવા લેતા હોય ને, કોણ ના પડે છે?
બસ એ વાત ઉદય તે હાવ હાસી કીધી હો,
ફોટો ફોટો પડાવી લ્યો, ફોટો ફોટો પડાવી લ્યો.
એ વાત તે હાવ હાસી કીધી.
Hello, good morning, Radhe Radhe.
તો એની પડખામ દુખે છે તો એનું જો એને ધ્યાન નથી દેવું.
તો ફોટો ફોટો પડાવી લ્યો.
પડવે જ થાય ને, તું લઈ જા ને જાન, તાર બાપ છે.
મને તો આજ તો પણ દવાખાના બંધ હોય,
આજ શનિવાર છે હજી.
બપોર લગન ખુલ્લા હોય.
હા છે નો પાર્ટનર જાવ,
જાય ને
નકર ફોટો પડાવી આવી.
પછી એમ કે મને દુખે છે, મને દુખે છે.
જો એવું લાગે બહુ
એ આપણે કામકાજ જ આનું એવું છે અમારે હાઈ ક્વોલિટીનું અસલ, કાંઈ ઘટે જ નહીં અમારા પાર્ટનરમાં. ઘટે જિંદગી ઘટે હો, કાંઈ ન ઘટે. બાકી જોઈ લ્યો તમાકુ બમાકુ ના લો, જાવ ને વાળી બાજુ
જાય હવે.
કોથળી દૂધની લેવી.
કે જાય જાય હાલો ને કઈક થાય આગે આગે ગોરખ ગાજે.
દૂધની કોથળી, દૂધની કોથળી લે,
અડપ સડશે લેવડાવે નકર જય ભગવાન.
નહીં નહીં, કામ તો પાર્ટનર કરાવવું જો હો. હાવ તમે અડપ રહેવા દો. આપણે શું કરવું છે એમાં છે ને ખર્ચો હોય નહીં, કઈ લેવા પણ છે નહીં, એ હમુરું હે હમુરું લઈ લો વેતા.
દૂધની કોથળી લેતો, હે, દૂધની કોથળી લેતો,
પછી એવું લાગશે ને વરસાદ થાય ને એટલે માર જવું દવા.
દૂધની કોથળી લેતો આવું.
હા નથી લઈ આવ્યો હજી, લઈએ લઈએ જા વેલા હેર.
ના રે ના.
લાવો પાર્ટનર ફોન.
હાલો પાર્ટનર, 12:30 થઈ ગયા ને આમ જો ભૂડ બોલતી આવે છે. ભાગજે ને હું જાઉં છું હવે. હા જો આવે, આમ જો શું કહું, આમ જો હુડ બોલતી આવે, હું જાઉં છું હવે.
એમ નહીં પલરી જાવ, લુગડું લેવું
હા લઈ લે લઈ લે. આમ તો જો બઢટ બોલતી આવે પાર્ટનર.
તો આવે ખરો ની, પૂગી નહીં જાય કે આપણે આવી ગયું તો.
હું હવે 12:30 થઈ ગયા, ટાણું છે. જો ફોન ભરાઈ ગયો પાર્ટનર.
ફોન પલળશે
સોરી કાઢવી
એવું કઈ ન હોય કે આમાં પાણી પડે કઈ ન થાય. આવ્યો હવે
આવ્યો. જો મારા પાર્ટનર આવતા રહી બે ગાય ગાય.
બીજું શું કરવું? બપોર થઈ ગયા છે.
12:30 તો થઈ ગયા. જો મંગુબેન ધરાઈ રહ્યા ફૂલ ટોસ. વાહ પી ગઈ હે પાર્ટનર, પી ગઈ હે.
દોરી પી ગઈ
હા એ પાછી મેલ દેવો.
એક ઉથલ તો માન વરવા દીધી.
એમાં અધૂરી રહી ગયું હાયરું. હા, જો આ ખૂણામાંથી આવ્યો, જો આવ્યો,
તા તો આવી ગયો. હું આમ તો ભડ બોલતી આવે.
આવ્યો ગઢનો પાર્ટનર.
આવ્યો ને
આજથી પાછી મેઘરાજાની પધરામણી થઈ છે ઓ, સ્વાગત થયું છે આજથી એનું. જોઈ લ્યો, મીંડું ટળ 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 ચાલુ થાવા. હે
હરવે હરવે આવે,
હળવે હળવે પૂરું હજી નીંદાય નથી ગયું તા મેઘરાજા પૂગી ગયા. કઈ વાંધો નહીં, બીજું હું જરૂર તો હતી જો, કારણ કે આમાં બપોર વિચારે તો કાલ તો મને એમ હતું કે સોયાબી તો જો હાવ તમે હજી કહેતા હતા કે પાઈ દેવું પાઈ દેવું, આ વરસાદ જેવું ન થાય પાર્ટનર.
જરૂર હતી થોડી. એ તો નો આવ્યો, એ તો નો આવ્યો તો કાલ ચાલુ કરી દેવું તું.
હવે હું બપોરા પાણી કરી લેવા છે.
હવે તો કરવા જ પડે ને.
ઓમ બધું ટાણે થયું કા વરસાદને 12:30 થઈ ગયા, જમી લઈએ.
ઓ હારા બા થઈ ગયા હવે.
હાલો બપોરા પાણી કરી લઈ. આજે પાર્ટનરને થોડીક તબિયતમાં સારું છે તો આપણે થોડોક ટેકો છે ભાઈ.
પાર્ટનરને લડોળી નાખવાને.
કામ તો કરવું પડે ને પાર્ટનર, કામ ન કરી ભૂઈ કેમ મરી? લતોડવાનું નહીં તો બોલવાનું જ નહીં. કામ ભગવાન કર્યા જેવા રેવાજી, એ બધું સારું થઈ જાય.
કામ તો કર્યા જેવા રેવા જેવા મજા ન હોય તો થોડુંક ધ્યાન રાખો.
મજા ન હોય તો હું કાલે તમને અમે કઈ હેરે જ ઉતવા હતા, મજા નથી કેવી વાતું કરે બોલા માણા.
કાલ બપોરે જ નહોતો નીંદ આવ્યું,
હા તે કઈ પછી એક ટકમાં કઈ પછી કઈ હાવ આરામ જ ન કર્યા કરે. અટાણા વરસાદ આવે છે ને તો મારો જીવ બરે છે, હું કા કીધી હું હરું નીકળશે. વાતું કરો સૌથી તમે.
નીકળી જા ભાઈ.
હા તો બસ એક જ માણસ લાગો કા.
એક જ ના ના, મેં તો કીધું કે હાલો ભાઈ ખાવું બે જાય
તો પણ હવે જરીકા ગંધારવાળો જરીક ચોખ્ખો તો કરાય કે ન કરાય? આ વાવણીઓ ને પૈડા છે ઈ.
એનો થઈ જાય. વાવણી છે તો મેં લ્યો યાર.
હાલો
હું ડુંગળી મોર દઉં, ડુંગળી
મરી ગયા.
તારા માટે આવ્યું છે કે મસ્તીનું શાક આવી જાય.
મારા માટે આવ્યું સ્પેશિયલ કારેલાનું ચણાના લોટ વાળું શાક, કોઈને ખાવું હોય તો હાલો. અને તમારા માટે સ્પેશિયલ ટમેટાનું શાક.
આપણે સ્પેશિયલ ટમેટા જોઈએ.
આપણે સ્પેશિયલ કારેલાની કટકી હો, કડવાણી ખાઈને નરવા રહી. પાર્ટનરને એવું તો ભાવે નહીં.
ચલો હવે આવી જાવ ને ભાઈ,
એ હાલો બાપા, હાલો વાલીડા.
નકર ભાઈ અહીંયા જો આગળ થાય ચાલુ હોય, બીજું કઈ નહીં.
પટના દેખશે ને આ વિમલના કોથળિયું નામ જવા દે તો કોઈ
હાલો રેડી.
કેટલો જોઈ તમારે
સાઈઝ મારે કે પૈસે લઈ લેજો ને.
સાઈઝ તમારી ગોરામાં હોય તો ભલે. ના ના, સાઈઝ તમારી છે ને એમાં જ છે. તમે નહોતું કીધું ઉદયને કે સાઈઝ મારી એમાં જ રાખજે.
જાને બેન આખું નહીં
રાજાની ચા બસ એ તો આખું અમે જોઈ જ ને, એમાં તો હાલે નહીં.
આખું.
જડ્યું સાઈઝ ક્યાં ગઈ તમારી?
ગોતું છું ડબરામાં.
આમાં ક્યાંય નથી પાર્ટનર, ડબરામાં જઈશે ફાઇનલી. જુઓ સરસ મજાનું ટમેટાનું શાક છે, રોટલી છે, ડુંગળી છે. ખોલો તો ઓલો ડબરો,
ઈમાં કારેલા ભાઈ છે, કારેલા ભાઈ, કારેલા ભાઈ, કારેલા ભાઈ.
એમાં કારેલાનું છે મસ્ત મજાનું. હાલે કોઈને બપોરા કરવા હોય તો આવી જાઓ. સરસ મજાના જુઓ વરસાદે રહી ગયો છે, ઠંડુ મોસમ થઈ ગયું છે.
આજે આપણે છે ને
હે હું બોલો,
એક વસ્તુ આપણે ચોરી કરવી છે
શેની ચોરી કરવી?
રોટલી.
હા તો ચોરી નાખો, ચોરી કરીને ખાઈ લ્યો તો જ નરવા થાવ. બાકી ચા રોટલી ખાતે નરવા ન થાય. અમારા પાર્ટનરને ચા રોટલી જ વધી જાય છે, એટલે તમને એમ લાગે કે આ પાર્ટનર બિચારા નબળા છે, પણ નબળા નથી. બસ જો એ આવું છે ને ન ખાવાનું હોય ને એ જ ખાય. જો આ ઘરની સાસ ન ખાય, ગાય હોય કે ભેંસ હોય કે બીજે ક્યાંયથી આપણે લઈ આવતો હોય, સાહેબ દૂધ લેતા હોય ત્યાંથી, પણ જો આવી બટર મિલ્ક જ ખાય.
બકરી
પછી આવા કદડા ખાઈ ખાઈને છે ને માંદા થાય. હાલો આગળ બનતા રહેજો. હું બોલો તો?
ખાવું હોય તારે
હા મારે ખાવું છે, તમે ખાવા દો, તમે ચાલુ કરી દો. હાલો
બધા હું જાય થાય છે ચાલુ.
તે ભાઈ તમે ખાઈ લો ને, તમને કોણ ના પાડે છે?
મારા તો પાણી ભરી દે
હાલો ભર દઈ, પાણી ભર દઈ, અમે કોગરો કરી લઈને પછી હાથ પગ ધોઈને પછી ખાવા બે.
એમ હું તો ચાલુ થાય છે.
હાલો આગળ બનતા રહેજો. મેહુલા વર્ષા ભલા હો, બાકાજીકી બોલાવા માંડ્યો. પાર્ટનર માંડવી ખાય છે. પાર્ટનર માંડવી કેમ ભાવે તમને?
આમ
ખેતરમાં હજી નીંદવાનું અધૂરું છે, શું થાય?
આમ તો જો આમ પાણી હાલતા છે ટાંકરુમાં.
પાણી તો હાલતા થઈ ગયા એટલે જ કહું છું. આમ જોઈ લ્યો, ઉકી ગયો બાપા રે. 4 વાગ્યા છે ને વરસાદ ચાલુ થઈ ગયો, હળવો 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 હળવો. વેલા હેર સાટા છૂટીને હવે જાય ગામમાં. હવે આમાં કઈ કામ કરવા દઈએ એમ છે નહીં કા પાર્ટનર?
હજી વાર છે, હજી વાર છે.
હે વાર છે તો હવે તો નીંદવું છે, આકડી રહી જાય એટલે ચા પીને એમ જવાની વાર નહીં તો નીંદવું જ છે.
ચા પી પાણી
હાલો કોઈને કા કોથરી બીજી નથી?
લ્યો કોથરી ગઈ.
જો કોથરી ઉડી પાર્ટનરની મોબાઈલની, જો જાય
હવે ક્યાં બીજી? હવે કેમ જવું આમાં?
નથી. ગમે એ જબલું ગોતી લેવું, ઈ તમારે ફોન ન પલળવા દઉં, જવાબદારી મારી.
જબલાઈ ના હતી આમાં ક્યાંય. જો
હાલો કોઈને હેકલ માંડવી ખાવી હોય તો હાલો આવી જાવ.
તો પાર્ટનર પાણી જો જાય એમ
વરસાદ વરસે છે ને પાર્ટનર માંડવી ખાય છે, પાણી જોઈ લ્યો, ટાકરુમાં પાણી હાલતા થઈ જાય હમણાં જોજો.
હમણાં ભૂકા કાઢ નાખવાના.
પાર્ટનર આમાં તો થઈ જ જાય પાણી ચાલુ, ખેતરમાં ચાલુ થાય ને તો કહેવાય.
એમાંથી થઈ જાય આગળ જો ને અડધી કલાકમાં.
આન્ય ગતની કરી ઓ નીંદવા દીધું ની પૂરું. શું થાય પાર્ટનર?
આ નહીં થાય.
કેવી નીંદવાની મજા આવતી હતી પાર્ટનર, અને બધુંય બગાડી નાખ્યું, આખું કામ બગાડી નાખ્યું. નકર આજ એમ હતું કે 2 વાગ્યાના આપણે વેલાહેર વર્ગી ગયા હતા.
બાંધણું બગડે.
પાર્ટનરને મેં કીધું હાલો અટ્ટા ટોપોર જેવું છે, ઢાબેડા જેવું, ગરમી તો હતી જ, તો હું આપણે ધીરા ધીરા વર્ગીને તો આમાં વેલો આરો આવી જાય, પણ બધું કામ આપણું બગાડી નાખ્યું આની.